કોંગ્રેસના વરિષ્ઠ નેતા સામ પિત્રોડાનો ડભોઈ ભાજપ દ્વારા કરાયો ડભોઈ ભાજપ દ્વારા ટાવર ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી પિત્રોડાનું કરાયું પૂતળા દહન. પૂર્વ ભારતીયોને ચીની, દક્ષિણ ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવા હોવાનું સામ પિત્રોડાએ આપ્યું હતું નિવેદન. રંગભેદની શર્મજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણીનો વિરોધ કરી પિત્રોડાનું પૂતળા દહન કરાયું. પિત્રોડાના પૂતળા દહનની સાથે સાથે કોંગ્રેસનો પણ વિરોધ કરાયો. ભાજપા હોદ્દેદારો અને કાર્યકરો એ પિત્રોડા હાય હાય, કોંગ્રેસ હાય હાયના નારા લગાવી વિરોધ કરી પૂતળા દહન કર્યું.
ગાંધી પરિવારની નજીક ગણાતા અને ગાંધી પરિવારના સલાહકાર, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન શ્યામ પિત્રોડાએ આ દેશની સંસ્કૃતિ, આ દેશની ઓળખ અને આ દેશના નાગરિકોનું ઘોર અપમાન કર્યું છે. શ્યામ પિત્રોડા કહે છે કે આ દેશના પૂર્વના નાગરિકો ચીના જેવા છે, પશ્ચિમના અરબ આરબો જેવા છે, ઉત્તરના ગોરાઓ જેવા છે અને દક્ષિણના આફ્રિકા જેવા છે. ચામડીના રંગના આધારે આ દેશના નાગરિકોનું અપમાન કરવાનો અધિકાર એમને કોણે આપ્યો છે, મારે એમને પૂછવું છે. શ્યામ પિત્રોડાની મગજ બગડ્યું લાગે છે. થોડા સમય પહેલાં પણ એમણે ઇનહેરિટન્સ ટેક્સ દ્વારા આ દેશના નાગરિકોની સંપત્તિ હડપવાની વાત કરી હતી. એમણે કહ્યું હતું કે આ દેશના નાગરિકનું મૃત્યુ થાય ત્યારે એની પચાસ પંચાવન ટકા સંપત્તિ સરકાર લે અને પિસ્તાલીસ ટકા ત્યાં એમના વારસોને મળે. મારે શ્યામ પિત્રોડાને પૂછવું છે કે કોઈ નાગરિક દેવું મૂકીને જશે તો શું એમની સરકાર પંચાવન ટકા દેવું ભરશે ખરી, જ્યારે સંપત્તિ હડપવાનો જ વિચાર આવે છે? આ સંસ્કૃતિનું, આપણી ઓળખનું ઘોર અપમાન કરનાર શ્યામ પિત્રોડાનું અને આ સરકાર કોંગ્રેસનું અમે ખૂબ ખૂબ વિરોધ કરીએ છીએ અને આજે એટલા માટે જ આ શ્યામ પિત્રોડાનું પૂતળી બાળીને અમે એનો વિરોધ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી આ દેશની સંસ્કૃતિનું જાળવણી કરનાર પાર્ટી છે અને આ દેશના નાગરિકોનું અપમાન ક્યારેય સહન કરી શકે નહીં. વંદે માતરમ, ભારત.